નમસ્કાર khedut mitro, તારીખ 28/6/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3850 રૂપિયા, સિંગદાણા 1100થી 2000 રૂપિયા, એરંડા 1200થી 1200 રૂપિયા, ચણા 1091થી 1117 રૂપિયા, મેથી 500થી 850 રૂપિયા, મગ 1100થી 1420 રૂપિયા, તુવેર 1000થી 1250 રૂપિયા, ધાણા 1000થી 1270 રૂપિયા, સોયાબીન 700થી 782 રૂપિયા, બાજરી 400થી 460 રૂપિયા, તલ કાળા 1400થી 3200 રૂપિયા, તલ સફેદ 1200થી 2131 રૂપિયા, ઘઉં ટુકડા 435થી 503 રૂપિયા, મગફળી 800થી 1125 રૂપિયા, કપાસ 1400થી 1629 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.